વાત કરીએ, શરૂઆત મેષ રાશિથી કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે જોવા જઈએ તો આજના દિવસની અંદર જીવન સાથી સાથેનો સંબંધ તમે મધુર બનાવી શકશો. આજના દિવસની અંદર ખાસ કરીને કામકાજની અંદર ઉન્નતિનું પ્રમાણ પણ તમને જોવા મળી શકે. આર્થિક અર્થોપાર્જન એની અંદર ક્યાંક ને ક્યાંક તમારે થોડી ઘણી તકો તમને મળી શકે ને એ તકો તમને લાભ આપી શકે. જૂની ઉઘરાણી તમને પ્રાપ્ત થતી જણાશે. આજે તમારે સારો લાભ જોઈએ છે તો આજે ભગવાન શંકરના મંદિરે તમારે જવાનું, ભગવાન શિવજીનું મનની અંદર તમારે સ્મરણ કરવાનું અને એના નામનો જપ કરવાનો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. મેષ રાશિવાળા જાતકો માટે આ મંગળ મહારાજનું પરિભ્રમણ તમારા છઠ્ઠા સ્થાનની અંદર થશે. છઠ્ઠું સ્થાન એ રોગ સ્થાન ગણવામાં આવે. હવે દર્શક મિત્રો, આ છઠ્ઠા સ્થાનની અંદર થશે ને શનિની સંપૂર્ણ દ્રષ્ટિ પડશે, જેના લીધે તમારે તમારી વાણી ઉપર ખાસ કરીને કાબુ રાખવો જરૂરી રહેશે. આ સમયગાળાની અંદર વાણી ઉપર કાબુ રાખજો, ખાનપાનમાં પરેજી રાખજો, નહીતર શારીરિક સમસ્યાઓનું સર્જન થતું જણાય. કોઈ પણ અજાણ્યા વ્યક્તિ ઉપર વિશ્વાસ કરી અને એક્સિડન્ટલી કોઈ પણ નુકસાન ન થાય તે અંગે તકેદારી રાખજો. હા, આર્થિક નુકસાન થઈ શકે એમ છો, એટલે ધ્યાન રાખવું બહુ જરૂરી. જ્યારે હનુમાનજી મહારાજની આરાધના તમારા માટે ઉત્તમ ગણાશે. હનુમાનજીની ઉપાસના કરશો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાય. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. દાંપત્ય જીવન તમારું સુખમય બનતું જણાશે. પ્રવાસના કામકાજથી તમને સારો લાભ મળી શકે અને નવા બિઝનેસ માટે આજે ઉત્તમ તકો મળતી જણાય. સંતાન પ્રત્યે કાળજી રાખવી બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છે તો વૃષભ રાશિવાળા જાતકોએ ભગવાન શંકરના મંદિરે જવાનું, દૂધનો અભિષેક કરવાનો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વૃષભ રાશિવાળા જાતકો માટે પાંચમા સ્થાનની અંદર આ મંગળ મહારાજનું પરિભ્રમણ રહેશે. આમ તો એવું કહેવાય પાંચમે મંગળ થોડોક સારો કહેવાય છે, પરંતુ કન્યા રાશિની અંદર છે. હવે જેના લીધે સમસ્યાઓનું સર્જન થતું જણાશે. સંતાન સંતાન સંબંધિત સમસ્યાઓ થાય, સંતાનના આરોગ્ય ને લગતી સમસ્યાઓ ક્રિએટ કરાવડાવે, તમારા આરોગ્યને લગતી સમસ્યાઓ ક્રિએટ કરાવડાવે. ક્યાંક ને ક્યાંક પ્રેમ સંબંધોની અંદર તકલીફોનું પ્રમાણ પણ વધતું જણાય. આ સમયગાળાની અંદર તમારો જમીન મકાનને લગતા કોઈ કામકાજ હોય તો અવશ્ય પરિપૂર્ણ થતા જણાય. હા, આ સમયમાં જાવકનું પ્રમાણ વધી શકે એમ છે. કોઈ પણ પ્રકારના વાદ વિવાદમાં ન પડવું તમારા માટે હિતાવહ રહેશે. કાર્તિકેય ભગવાનની ઉપાસના કરશો તો અવશ્ય તમને પોઝિટિવ લાભ મળશે ને સારો એવો ફાયદો પ્રાપ્ત થતો જણાય. દર્શક મિત્રો દર્શક મિત્રો મિથુન રાશિની કરીએ. મિથુનના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે ભાઈ ભાંડુથી તમને લાભ મળતો જણાશે. પરિવારની અંદર શાંતિનું વાતાવરણ જળવાઈ રહે. મન ઈચ્છિત ફળની પ્રાપ્તિની અંદર થોડો ઘણો વિલંબ થતો જણાય ને નાણાકીય લેવડ દેવડની અંદર તમારે થોડી કાળજી રાખવી જરૂરી છે. મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી શિવજીના મંદિરે જવાનું, બિલ્વપત્ર અર્પણ કરવાના, બિલ્વાષ્ટકમનો પાઠ કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. મિથુન રાશિવાળા જાતકો માટે જે આવતીકાલે મંગળ મહારાજ તમારા જ રાશિયાધિપતિની રાશિની અંદર એટલે કે કન્યા રાશિની અંદર પ્રવેશ કરી રહ્યા છે, જેના લીધે મિથુન રાશિવાળા જાતકોએ થોડી સાવચેતી રાખવી જરૂરી છે. તમારા જીવનની અંદર ક્યાંક ને ક્યાંક વાણીને લગતી સમસ્યાઓનું સર્જન થાય, સામેવાળાને ખોટું લાગી જાય એવા વર્ડ્સ યુઝ થઈ જાય એવી વસ્તુઓ બની શકે, માટે તકેદારી રાખવી જરૂરી રહેશે. આ સમયગાળાની અંદર તમારા જીવનની અંદર થોડી ઘણી તકલીફોનું નિર્માણ પણ થતું જણાય. બની શકે ત્યાં સુધી તમારે આ સમયગાળાની અંદર મહેનત વધારે કરવી પડે, ફળનું પ્રમાણ થોડુંક ઓછું મળી શકે. કાર્તિકેય ગાયત્રી આવે છે. કાર્તિકેય ગાયત્રી મંત્રનો જો તમે જપ કરશો તો અવશ્ય તમને પોઝિટિવ લાભ મળતો જણાશે. ને હવે વાત કરી લઈએ દર્શક મિત્રો કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે ધન અને પરિવારનું સુખ તમને સારું મળતું જણાય. ખોટા ખર્ચાઓમાં સાવધાની રાખવી બહુ જરૂરી છે. પારિવારિક જીવનની અંદર થોડો ઘણો તણાવ, થોડી ઘણી ચિંતા, થોડું ઘણું ટેન્શન રહેતું જણાશે. કામકાજની અંદર મહેનત વધારે કરવી પડે, ત્યારબાદ આપને સફળતા પ્રાપ્ત થતી જણાશે. કર્ક રાશિવાળા જાતકોએ આજે ભગવાન શિવના મંદિરે જવાનું, દૂધનો અભિષેક કરવાનો. મહેશાન્ના પરો દેવો મહિમનો ના પરાસ્તુતિ અઘોરાન્ના પરો મંત્રો નાસ્તિ તત્વમ ગુરો પરા, મહિમના સ્તોત્રનો પાઠ કરવાનો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. સિંહ રાશિવાળા જાતકો માટે આ ખાસ કરીને કેવું રહેશે આ મંગળનું રાશિ પરિવર્તન જોઈએ, પરંતુ પેલા કર્ક રાશિના કર્ક રાશિવાળા જાતકો માટે આ મંગળના રાશિ પરિવર્તનની વાત કરીએ. કર્ક રાશિવાળા જાતકો માટે આ મંગળ મહારાજનું રાશિ પરિવર્તન એવું કહી શકાય કે આર્થિક લાભની શક્યતાઓ વધારે છે. આ સમયગાળા દરમિયાન જોવા જઈએ તો તમારા કાર્યોને તમે અવશ્ય સિદ્ધ કરી શકશો. તમારી મનોકામનાઓને તમે પૂર્ણ કરતા જણાવો ને આ સમયગાળાની અંદર તમને સારો એવો લાભ પણ મળતો જણાશે. કર્મક્ષેત્રની અંદર તમારે મહેનત વધારે કરવી પડે, ફળનું પ્રમાણ તમને મળી શકશે સારું એવું. અને આ સમયગાળાની અંદર તમારે સારો લાભ જોઈએ છીએ તો કાર્તિકેય ભગવાનના મંદિરે તમારે બપોરે સાડા ત્રણ થી સાડા ચાર વાગ્યા દરમિયાન મંગળવારના દિવસે જવાનું, તુવેરની દાળ અને ગોળ અર્પણ કરવાના, પોઝિટિવ રિઝલ્ટ મળશે, કાર્ય સિદ્ધ થશે અને ઉત્તમ પ્રકારનો તમને લાભ મળતો જણાય. સિંહ રાશિની કરીએ. સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે આજે સ્વાસ્થ્ય બાબતે સાવચેતી રાખવી જરૂરી છે. વ્યવસાય માટે આજે સારો સમય ચાલી રહ્યો છે, સારા પરિણામો તમને મળતા જણાય ને ધાર્મિક કાર્ય કરશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકે. કારણ કે દર્શક મિત્રો, આપણે મહેનત કરતા હોઈએ, પરિશ્રમ કરતા હોઈએ, બુદ્ધિનો ઉપયોગ કરતા હોઈએ, પરંતુ ભાગ્યનો સપોર્ટ તો આપણા સત્કર્મથી જ મળે. અને એટલા માટે ભાગ્યમ ફલતિ સર્વત્રમ. સિંહ રાશિવાળા જાતકો આજે સત્કર્મ કરશે તો અવશ્ય એને ભાગ્યનો સપોર્ટ મળતો જણાય. આજના દિવસની અંદર બની શકે તો નિર્ધન ગરીબ વ્યક્તિને જમાડો, ભોજન કરાવો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત સિંહ રાશિવાળા જાતકો માટે મંગળના રાશિ પરિવર્તનની કરીએ. દર્શક મિત્રો, આમ પણ સિંહ રાશિવાળા જાતકોને અઢી વર્ષની પનોતી ચાલી રહી છે. શનિની સાતમી દ્રષ્ટિ મંગળ મહારાજ ઉપર પડશે. ઓલરેડી રાહુ મહારાજ સાથે ષડાષ્ટક થશે, જે સિંહ રાશિવાળા જાતકો માટે સારું એવું પરિણામ આપશે. કારણ કે મંગળ સિંહ રાશિવાળાને યોગકારક રહેશે અને એટલા માટે એવું કહી શકાય કે મંગળ તમારો યોગકારક હોવાના લીધે તમારા જીવનની અંદર સકારાત્મક એનર્જીઓ પ્રાપ્ત થતી જણાશે. આ સમયગાળાની અંદર તમને આર્થિક લાભ સારો મળી શકે, કર્મક્ષેત્રની અંદર તમને પોઝિટિવ લાભ મળી શકે, જૂના ફસાયેલા નાણાં તમને પરત પ્રાપ્ત થતા જણાય અને તમારી પ્રોફેશનલ લાઈફની અંદર પણ તમને સારો લાભ મળતો જણાય. પણ દાંપત્ય જીવનની અંદર થોડુંક ઝઘડાઓનું પ્રમાણ રહી શકે, પરિવાર સાથે થોડું ઝઘડાઓનું પ્રમાણ રહી શકે, એ કારણ કે બીજા સ્થાનની અંદર મંગળ આવશે એટલે પરિવાર સાથે વગર કારણે વાદ વિવાદ થાય. બોલવામાં, તમારા વર્તનમાં થોડું ધ્યાન રાખજો, નહીતર પરિવારની અંદર સમસ્યાઓનું સર્જન થઈ શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? તો કાર્તિકેય ભગવાનના મંત્રનો જપ કરો, તમારા માટે બેટર રિઝલ્ટ મળશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર જે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. સપનાઓને સાકાર કરવા માટેનો આજે ઉત્તમ સમય છે. આજના દિવસની અંદર આવકના નવા નવા દ્વાર તમારા માટે ખુલી શકે, માનસિક શાંતિનો અનુભવ થતો જણાય અને કૌટુંબિક સમસ્યાઓનું પણ તમને સમાધાન મળતું જણાશે. કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર તમારે શિવજીની આરાધના અવશ્ય કરવી જોઈએ. ભગવાન શંકરની પૂજા તમારા માટે લાભદાયી રહેશે. તમારી જ રાશિની અંદર અગ્નિ તત્વોનો ગ્રહ એટલે કે મંગળ મહારાજ પ્રવેશ કરવા જઈ રહ્યા છે. રાહુ સાથે ષડાષ્ટક અને શનિ સાથે સમસપ્તક યોગનું સર્જન કરશે, જેના લીધે તમારા સ્વાસ્થ્ય બાબતે થોડી ઘણી તકેદારી રાખવી જરૂરી રહેશે. ગુસ્સા ઉપર, ક્રોધ ઉપર કાબુ રાખજો, વાણી ઉપર કાબુ રાખજો, નહીતર સમસ્યાઓનું સર્જન થતું જણાય. આ સમયગાળાની અંદર કોઈ જગ્યાએ પૈસાનું રોકાણ કરવું છે તો સમજી વિચારીને રોકાણ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કાર્તિકેય ગાયત્રીનો રોજને માટે જપ કરજો, પોઝિટિવ લાભ મળી શકે એમ છે. આ રાશિની આપણે કરીએ. તુલાના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે બીજાની વાતોથી ભ્રમિત ન બનવું તમારા માટે હિતાવહ રહેશે. આજના દિવસની અંદર તમારા કામકાજની અંદર જ તમારે ધ્યાન આપવાથી તમને સારો લાભ મળતો જણાય. આજે તમારા કામકાજની અંદર તમે વિશ્વાસ રાખો તો સારો લાભ મળે ને વ્યવસાય અને પરિવારની અંદર થોડો ઘણો તણાવ, થોડું ઘણું ટેન્શનનું વાતાવરણ છે. જમીન મકાનને લગતા કામકાજની અંદર આજે તમને સારો લાભ મળી શકે એમ છે. તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી શિવજીની આરાધના અવશ્ય કરવી જોઈએ. ભગવાન શંકર એના મંત્રના જપ તમારા માટે લાભદાયી રહેશે. તુલા રાશિવાળા જાતકો માટે આ મંગળ મહારાજનું પરિભ્રમણ, જે મંગળ મહારાજ ગોચરની અંદર કન્યા રાશિની અંદર આવી રહ્યા છે, એ તમારા જીવનની અંદર થોડું સ્ટ્રગલ વધારી દેશે. ઉધાર નાણાં ન આપવા તમારા માટે હિતાવહ રહેશે. આ સમયગાળામાં સમજી વિચારીને નિર્ણય લેવો તમારા માટે હિતાવહ રહેશે. સ્વાસ્થ્ય બાબતે થોડી તકેદારી રાખજો. કામકાજની અંદર થોડી ઘણી રૂકાવટોનો ભોગ બની શકાય એમ છે. એટલા માટે હનુમાનજી મહારાજની ઉપાસના, કિષ્કિંધાકાંડ અથવા સુંદરકાંડનો પાઠ અવશ્ય શનિ મંગળવારે કરજો, તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. ને હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. કરેલો પુરુષાર્થ તમારા માટે ફળદાયી રહેતો જણાય. વ્યાપારની અંદર, વ્યવસાયની અંદર આર્થિક લાભ મળતો જણાય. સામાજિક ક્ષેત્રની અંદર તમને સારી સફળતા મળતી જણાય ને સંતાનને લગતા અભ્યાસની અંદર અવશ્ય તમારો સુધારો થતો જણાશે. સારો લાભ જોઈએ છીએ તો વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજે શિવજી મહારાજના મંદિરે જવાનું, બની શકે ત્યાં સુધી આજના દિવસની અંદર પંચામૃત દ્વારા અભિષેક કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે તમારો રાશ્યાધિપતિ એટલે કે મંગળ મહારાજ કન્યા રાશિની અંદર પ્રવેશ કરી રહ્યા છે, જેના લીધે તમારા કેરિયરની અંદર તમને સારો ગ્રોથ મળી શકે. કેરિયરમાં તમને સારો લાભ મળતો જણાય. આવકના નવા નવા દ્વાર તમારા માટે ખુલતા જણાશે. આ સમયગાળાની અંદર બિઝનેસની અંદર તમને સારો લાભ મળી શકે. સ્વાસ્થ્ય બાબતે તકેદારી રાખવી બહુ જરૂરી છે. દાંપત્ય જીવનની અંદર સુખ શાંતિનો અનુભવ પણ થતો જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? વૃશ્ચિક રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી રોજને માટે સવારના પોરમાં તમારા વડીલો હોય, કોઈ પણ પ્રકારના વૃદ્ધ વ્યક્તિઓ હોય, આવા વ્યક્તિઓને બની શકે તો તમે ફ્રૂટનું દાન કરજો. ફ્રૂટનું દાન કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, ધનના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. જમીનને લગતા કામકાજથી અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. ભાગ્યોદય માટે આજે ઉત્તમ સમય છે અને નોકરિયાત વર્ગને નવી નવી ઓફરો પ્રાપ્ત થતી જણાશે. ભાગીદારો અને જીવનસાથીનો સંપૂર્ણ સહકાર તમને પ્રાપ્ત થઈ શકે. આજના દિવસની અંદર તમારે સારો લાભ જોઈએ છીએ તો બની શકે ત્યાં સુધી શિવજીના મંદિરે જવાનું, બિલ્વપત્ર અર્પણ કરવાના, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. ધન રાશિવાળા જાતકો માટે આ મંગળ મહારાજનું કન્યા રાશિની અંદર પરિવર્તન આર્થિક સમસ્યાઓ દૂર થતી જણાશે. મંદ ગતિએ તમને લાભ મળી શકે, પણ દાંપત્ય જીવનમાં થોડીક સમસ્યાઓનું સર્જન થશે, વૈચારિક મતભેદો સર્જાશે, માટે ધ્યાન રાખવું જરૂરી છે. ઉતાવળિયા નિર્ણયો ન લેતા, નહીતર સમસ્યાઓનું સર્જન થઈ શકે. કાર્તિકેય ભગવાનની ઉપાસના તમારા માટે ઉત્તમ રહેશે, એટલે કાર્તિકેય ભગવાનની આરાધના કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. ને હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી છે શનિ મહારાજ. આજે તમારા ધીરજની કસોટી થતી જણાય. જે કામ કરી શકાય એવા જ કામ હાથમાં લેશો તો પોઝિટિવ લાભ મળશે. વ્યવસાયને લગતા કામકાજની અંદર આજે તમે ધ્યાન આપશો તો અવશ્ય સારો લાભ મળી શકે. નોકરિયાત વર્ગને ઉત્તમ તકો પ્રાપ્ત થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. મકર રાશિવાળા જાતકો માટે ભગવાન શંકરના મંદિરે જઈ અને બિલ્વપત્ર અર્પણ કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. મકર રાશિવાળા જાતકો માટે તમારા રાશિયાધિપતિ સાથે મંગળ જે કન્યા રાશિમાં આવશે એનો સમસપ્તક યોગ બની રહ્યો છે, જેના લીધે કહી શકાય કે મકર રાશિવાળા જાતકોને થોડો ઘણો સંઘર્ષ કરવો પડશે. આ સમયગાળાની અંદર માઇન્ડ થોડુંક વિચલિત રહેશે, કાર્યક્ષેત્રની અંદર સમસ્યાઓ આવી શકે એમ છે. ફસા ક્યાંક ને ક્યાંક નાણાં કોઈ જગ્યાએ ફસાઈ ન જાય અથવા સાહસ તમે વધારે પડતું ન કરતા, નહીતર સમસ્યાઓનું સર્જન થતું જણાય. હનુમાનજીની આરાધના, હનુમાન બાહુકનો પાઠ અવશ્ય તમને સારો લાભ આપી શકે. કોલર કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી છે શનિ મહારાજ. પરિવારની અંદર સુખ, ખાસ કરીને જોવા જઈએ તો શુભ સમાચારથી આનંદનું વાતાવરણ રહે. વ્યવસાયને લગતા ક્ષેત્રની અંદર તમને સારી સફળતા મળી શકે. નોકરિયાત વર્ગને કામકાજની અંદર મહેનતનું પ્રમાણ વધી શકે એમ છે. જીવનસાથી સાથેના વિચારો સાથે મૈત્રી કરશો તો પોઝિટિવ રિઝલ્ટ મળશે. સારો લાભ જોઈએ છીએ તો અવશ્ય કુંભ રાશિવાળા જાતકોએ શિવજીની આરાધના આજે અવશ્ય કરવી જોઈએ. ભોળિયાનાથની પૂજા કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કુંભ રાશિવાળા જાતકો માટે મંગળના રાશિ પરિવર્તનની કરીએ. મંગળના રાશિ પરિવર્તનના લીધે તમારી રાશિમાં જે રાહુ છે એની સાથે ષડાષ્ટક યોગ બની રહ્યો છે, જેના લીધે કોન્ફિડન્સ લેવલને લગતી સમસ્યાઓનું સર્જન થશે. આવડત હોવા છતાં વ્યક્ત કરવાને લગતી સમસ્યાઓનું સર્જન થશે. પૈસા ફસાવાને લગતી સમસ્યાઓનું સર્જન થશે અને તમારા જીવનની અંદર ક્યાંક ને ક્યાંક થોડો ઘણો ઉતાર ચઢાવ આવી શકે એમ છે. કયો ઉપાય કરવો? રોજ કાર્તિકેય ભગવાનના મંત્રનો જપ કરો. વડીલો હોય આ વડીલોને ફ્રૂટનું દાન આપો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી છે એ ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે આર્થિક સ્થિતિ આજે તમારી મજબૂત બનતી જણાય. વાદ વિવાદથી થોડું નુકસાન થઈ શકે, માટે તમારે સાવચેતી રાખવી જરૂરી છે. આજનો દિવસ ઉતાર ચઢાવ વાળો રહેશે. ખોટું સાહસ અને ઉતાવળ ન કરવી તમારા માટે લાભદાયી છે. મીન રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી આજના દિવસની અંદર શિવજીના મંદિરે જવાનું, કાળા તલ અને દૂધનો અભિષેક કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે.
તમારી રાશિમાં શનિ મહારાજ બિરાજમાન છે. મંગળ મહારાજ આવતીકાલે કન્યા, ખાસ કરીને કન્યા રાશિમાં આવશે, જે તમારી રાશિના શનિ સાથે, તમારી રાશિમાં બિરાજમાન શનિ સાથે સમસપ્તક યોગનું સર્જન કરશે, જેના લીધે તમારે તમારા ગુસ્સા ઉપર કાબુ રાખવો પડશે. શનિની સાડા સાતી પનોતી ચાલી રહી છે, કામકાજની અંદર રૂકાવટો આવશે, કાંઈક ને ક્યાંક જીવનની અંદર સમસ્યાઓનું સર્જન થતું જણાશે. વાહન ચલાવવામાં પરેજી રાખવાની રહેશે, નહીતર અને માતાના સ્વાસ્થ્ય બાબતે પણ ધ્યાન રાખજો, નહીતર સમસ્યાઓ વધી શકે એમ છે. કયો ઉપાય કરવો? વડવાનલ સ્તોત્રનો રોજને માટે પાઠ કરજો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. રોકાઈએ.